નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનો અમારી ચેનલ Hasmukh M C S Wale અંદર. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ સપ્ટેમ્બર માસની અંદર રેશન કાર્ડ ધારકોને મળવા પાત્ર રાશન કેટલો જથ્થો મળશે તેની વાત દોસ્તો આપણે કરવાના છીએ. ખાસ કરીને તમારી પાસે એપીએલ કાર્ડ વન હોય, A P L card one sorry two હોય કે બીપીએલ હોય અથવા તો એએવાય કાર્ડ હોય તો તમે મિત્રો રાશન કાર્ડની અંદર ખાસ કરીને કેટલું અનાજ મળે છે તે તમે તમારી જાતે જોઈ શકો છો. મેં આગળ વિડીયો અપલોડ કર્યો હતો, તેની અંદર મેં મિત્રો તમને વેબસાઇટ ઉપર કઈ રીતે માહિતી મેળવી શકાય તેની માહિતી આપી હતી, પરંતુ આજે ઘણા બધા મિત્રોને જોતા ન આવડતું હોય તો રેશન કાર્ડ ધારકો તમારી પાસે જો કોઈ પણ કેટેગરીનું કાર્ડ હોય, એપીએલ, બીપીએલ કે અંત્યોદય, તો ખાસ નાનો એવો ટૂંકો વિડીયો જોઈ લેજો, જેથી તમને કઈ કઈ વસ્તુ છે તે મળશે તેની માહિતી તમને મળી જશે. સપ્ટેમ્બર મહિનાની અંદર મળવાપાત્ર જથ્થાની દોસ્તો આપણે વાત કરીએ એ પહેલા ખાસ કરીને તમે અમારી ચેનલની અંદર નવા જોડાણ હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણે તમારો રેશન કાર્ડ નંબર આપી દર મહિને જાણી શકો છો આ અનાજનો જથ્થો, તેના માટે એક વિડીયો લઈને આવતા હોઈએ છીએ. તો અહીંયા ખાસ કરીને એપીએલ કાર્ડ ધારકો છે તે કઈ રીતે જાણી શકશે તે શીખવા મળી જશે. તો તે મિત્રો આપણે આગળ વિડીયો જોયો હતો, તેની અંદર ઘણું બધું શીખવાડ્યું હતું, પરંતુ અહીંયા જોવાના છે એપીએલ કાર્ડ ધારકો માટે જે અનાજ મળે છે તેની માહિતી. અહીંયા તમે જોઈ શકો છો આ જે સાત છે, એક સ્ક્રીનશોટ લઈ લેવાનો, તમારી પાસે એપીએલ કાર્ડ હોય તો તમને આટલી વસ્તુ મળશે. જેમ કે તુવેર દાળ છે. અહીંયા મિત્રો એક પેન શો કરું જેથી તમને દેખાય હું ક્યાં જોઈ રહ્યો છું. જો અહીં તમે જોઈ શકો છો પહેલા નંબર પર તુવેર દાળ છે, તો કે તુવેર દાળ સો ટકા મળશે. તો કે કેટલી? તો કે એક કિલો મળશે પચાસ રૂપિયાના ભાવે એપીએલ કાર્ડ ધારક. ત્યાર પછી આખા ચણા, તો કે સો ટકા મળવાના છે મિત્રો, તમામ લોકોને મળશે. કેટલા? એક કિલો ત્રીસ રૂપિયાના ભાવે. ત્યાર પછી ઘઉંની વાત કરીએ મિત્રો, ગયા આગળના મહિનાઓ હતા તેની અંદર ઘઉં નહોતા મળ્યા, પરંતુ આ મહિને ઘઉં મળશે. તો અહીંયા વીસ કિલો લખેલા છે, કેમ કે મિત્રો મેં કેટેગરીની અંદર વ્યક્તિ કેટલા હતા તો કે દસ વ્યક્તિ પસંદ કર્યા હતા, એટલા માટે વીસ કિલો ઘઉં મળવાના છે. તેનો એક પણ રૂપિયો આપવાનો રહેતો નથી, મફતની અંદર ફરી વખત શરૂ થઈ ચૂક્યું છે. ત્યાર પછી ફોર્ટિફાઈડ મિત્રો ચોખા, તો કે ચોખા પણ આ વખતે મળશે, પરંતુ અહીંયા થોડોક ચોખાની અંદર ઘટાડો થયો હતો. આપણા વિડીયો રેગ્યુલર લોકો જોતા હોય તેમની માહિતી છે કે આપણે આપણે વિડીયો આગળ માહિતી આપી હતી કે આ વખતે મિત્રો વ્યક્તિ દીઠ એક કિલો ચોખા મળશે. તો આ ઓનલાઈન વેબસાઇટની અંદર પણ હવે ઓનલાઈન એક કિલો ચોખા બતાવે છે, એટલા માટે જે દસ લોકો હોય તો દસ કિલો ચોખા મળશે એકદમ મફતની અંદર. અને મીઠું તો મિત્રો દર રૂપિયે મળતું હોય છે. ત્યાર પછી જોઈએ તો કે કયો કાર્ડ ધારક આવે છે, તો મિત્રો બીપીએલ કેટેગરીના લોકો છે તેમને કેટલા ચોખા, ઘઉં તે વગેરે વસ્તુ મળશે. તો કે તેમને મિત્રો તુવેર દાળ છે એક કિલો આપવામાં આવશે પચાસ રૂપિયાના ભાવે. ત્યાર પછી આખા ચણા, તો કે તે પણ ત્રીસ રૂપિયાના ભાવે આપવામાં આવશે એક કિલો. ઘઉંની વાત કરીએ તો મિત્રો ઘઉં છે તેમને વીસ કિલો આપવામાં આવશે એકદમ મફતની અંદર, કેમ કે એક વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં આપવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ તો કે અહીંયા ચોખા, તો મિત્રો એક વ્યક્તિ દીઠ એક કિલો ચોખા, એટલે કે દસ વ્યક્તિ હોય તો દસ કિલો ચોખા એ પણ મફત આપવામાં આવશે. આ વખતે ફરી વખત મફત અનાજ છે તે મળવાનું શરૂ થઈ ગયું. ત્યાર પછી મીઠું એ એક કિલો આપવામાં આવશે. અને મિત્રો અહીંયા બીપીએલ કેટેગરીના જે કાર્ડ ધારકો છે તેમને ખાંડ આપવામાં આવશે. તો મિત્રો અહીંયા દસ લોકો હોય તો તેમને ત્રણ કિલો અને પાંચસો ગ્રામ જેટલી ખાંડ છે તે આપવામાં આવશે. તેનો ભાવ એક કિલોનો બાવીસ રૂપિયા રહેશે. ત્યાર પછી આગળ જોઈએ અંત્યોદય કાર્ડ ધારક, જેમની પાસે મિત્રો અંત્યોદય કાર્ડ ધારક હોય તે એક આ વિડીયોની સ્ક્રીનશોટ લઈ લે એટલે એટલી વસ્તુ તેમને મળવાપાત્ર થશે. પરંતુ દસ વ્યક્તિ હોય તો તો અહીં જોઈ શકો છો તુવેર દાળ એક કિલો પચાસ રૂપિયાના ભાવે મળશે. ખાંડ છે મિત્રો અહીંયા તેમને ખાંડ મળશે ત્રણ કિલો અને પાંચસો ગ્રામ, પરંતુ તેનો ભાવ છે તે અહીંયા ઓછો રહેશે, કેમ કે અંત્યોદય એટલે સૌથી નીચો કાર્ડ કહેવાય છે, એટલા માટે તેમને અહીંયા અહીંયા ઓછો ભાવ રાખવામાં આવ્યો છે. ત્યાર પછી તેમને મિત્રો ઘઉં મળશે પંદર કિલો, તો ઘઉં અહીંયા તેમને થોડા ઓછા મળશે. ચોખા મળશે તો કે દસ કિલો, અને ત્યાર પછી મિત્રો ચણા તો કે એક કિલો મળશે ત્રીસ રૂપિયાના ભાવે. મીઠું મળશે તો કે મિત્રો મીઠું પણ મળશે એક થેલી. તો આ સપ્ટેમ્બર મહિનાની અંદર જે કોઈ રેશન કાર્ડ ધારકો છે તેમને આટલી વસ્તુ મળવાપાત્ર થશે. મિત્રો આપણે તાત્કાલિક આટલો વિડીયો જોઈ લીધો. ખાસ કરીને ડિટેલની અંદર તમારે વિડીયો જોવો હોય, કઈ રીતે માહિતી મળતી હોય, કઈ રીતે આપણે મિત્રો આ જોઈ શકીએ, તેનો વિડીયો આગળ ઓલરેડી અપલોડ કરેલો છે, તે ખાસ કરીને ન જોઈએ તો દોસ્તો જોઈ આવજો.